આખી ઘટના બની, આપ હતા, આપે જોઈ ઘટના?
અહીંયા અહીંયા જ મર્ડર થયું હતું એનું મ- અને એ લોકો છે ને એવું કહે છે કે બહાર થયું છે, કેમ કે સ્કૂલની રેપ્યુટેશન ના બગડે એટલે.
સ્કૂલની પ્રિમાઇસીસમાં જ થયું છે?
અંદર જ થયું હતું અહીંયા.
અચ્છા, જ્યારે બાળકને વાગ્યું ત્યારે સ્કૂલ તરફથી કોઈ રિસ્પોન્સ કરવામાં આવ્યો, લઈ જવામાં આવ્યો?
તો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો અમદાવાદની અંદર જે ઘટના બની ભાઈ, ધોરણ આઠમાં ભણતા વિદ્યાર્થીએ ધોરણ દસમાં ભણતા વિદ્યાર્થીની હત્યા કરી નાખી સાહેબ. એ છરી લઈ અને ઘા કરી નાખ્યા અને દીકરાને મોતને ઘાટ ઉતારી નાખ્યો સાહેબ. એ દસમા ધોરણમાં ભણતા વિદ્યાર્થી કે જેના માતા પિતાની સાહેબ અત્યારે એવી હાલત છે ને, એ લોકો બોલી નથી શકતા સાહેબ, એ લોકોને બાટલા ચડે ભાઈ, એવી પરિસ્થિતિ સર્જાઈ ગઈ. કેમ કે સાહેબ એ આઠમા ધોરણમાં ભણતો વિદ્યાર્થી કે જેને દસમા ધોરણમાં ભણતા વિદ્યાર્થીની હત્યા કરી નાખી સાહેબ. એ બે વર્ષ નાનો છોકરો પણ બે વર્ષ મોટા છોકરાની હત્યા કરી નાખી સાહેબ. એમને બિલકુલ શરમ પણ ન આવી સાહેબ. કોઈને મારતા પહેલા તમે સો વાર વિચારજો ભાઈ, એના ઘરની પરિસ્થિતિ કેવી હશે અને તમે તો સાહેબ જેલના હવાલે થશો. પણ સાહેબ એ દીકરાની જે મા અને બાપ છે ને ભાઈ, અને એની બેન અને એના ભાઈ, એની જે જે ઓતેડું દુખે ને ભાઈ, એ હાય તમને કદી જિંદગીમાં સુખી નહીં કરે ભાઈ. તમે ગમે એટલા મંદિરે જાઓ કે ગમે ત્યાં જાઓ ભાઈ, પણ તમને હાય સાહેબ એટલી લાગશે ને કે તમારે જીવતે જીવે ભોગવવું પડશે ભાઈ. આ વાત મારી યાદ રાખજો. હવે આગળ તમે જે વિડીયો જોઈએ, દીકરાનું કહેવું એટલું જ છે કે સ્કૂલની ક્રેડિટ ડાઉન ન થાય એ માટે સ્કૂલના પ્રિન્સિપલો એવું કહે છે કે બારે હત્યા થઈ. સાહેબ આ કળિયુગ તો તમે જુઓ, કોઈ કોઈનું સગું નથી ભાઈ. પણ સાહેબ ભરોસો એક વ્યક્તિ ઉપર રાખજો કે જે વ્યક્તિ તમને ખરેખર દિલથી સપોર્ટ કરે ને એવા ઉપર ભરોસો રાખજો ભાઈ. હું તો તમને એ જ કહું. તમે શું કહેશો કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી આ વિડીયો તમે જુઓ.
આખી ઘટના બની, આપ હતા, આપે જોઈ ઘટના?
અહીંયા અહીંયા જ મર્ડર થયું હતું એનું મ- અને એ લોકો છે ને એવું કહે છે કે બહાર થયું છે, કેમ કે સ્કૂલની રેપ્યુટેશન ના બગડે એટલે.
સ્કૂલની પ્રિમાઇસીસમાં જ થયું છે?
અંદર જ થયું હતું અહીંયા. એ
અચ્છા, જ્યારે બાળકને વાગ્યું ત્યારે સ્કૂલ તરફથી કોઈ રિસ્પોન્સ કરવામાં આવ્યો, લઈ જવામાં આવ્યો હોસ્પિટલ?
ના, એ મારો એક ફ્રેન્ડ હતો એ.